અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
આપનું શુભ નામ શું?
મારું નામ રામદેવસિંહ કનુભા સરવૈયા, ગામ નવી કામરોલ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
જિલ્લો
હું આથી સરકારશ્રીને જણાવવા માગું છું કે અમારા ગામમાં સતત ચારથી પાંચ દિવસથી સતત વરસાદ ચાલુ છે અને અમને આ ખૂબ પ્રમાણમાં નુકસાન થયેલ છે.
પાક બધા નિષ્ફળ ગયા.
કપાસ કપાસ મગફળીના પાથરા તણાઈ ગયા છે, કપાસના ફાલ ખરી ગયા છે અને સંપૂર્ણ સો ટકા નુકસાની છે. તો સરકારશ્રીને અમારી એટલી વિનંતી છે કે અમારું આ હા સરકારશ્રીને અમારી એટલી વિનંતી છે કે અમારે જે કૃષિ ધિરાણ છે તે અમને માફ કરે અને અમને યોગ્ય વળતર આપે.
જેથી કરી અમારી વાર કરે.
અને આ મિટિંગ એટલા માટે જ મળી હતી.
અમારી જે આ નવી કામરોલમાં આજે અમે ભેગા થયેલ છે એના માટેની અમે આ મિટિંગ કરેલ છે કે સરકારશ્રીને વિનંતી કરેલ છે કે અમારું આ કૃષિ ધિરાણ છે તો અમને માફ કરે. અમારી પાસે અત્યારે કોઈ રહેવા કાઢવાના કોઈ ઓલું નથી.
ગામ નવી કામરોલ, ભરતસિંહ ભીમભા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. ખેડૂત ખાતેદાર તરીકે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે જેથી કરી અમારો કોઈ પણ ઈલાજ કે ઉપાય કરે. અમારો કોઈ ઉપાય છે જ નહીં આની અંદર કોઈ બસવાનો, કે ખાતર બિયારણ જે કાંઈ નાખ્યું છે એ અત્યારે અમારી પાસે કોઈ વસ્તુ છે નહીં. ઘરે નથી ઊંઘ આવતી, નથી ઘરે હુવાતું, નથી બજારે ક્યાંય જવાતું, નથી ક્યાંય વાડીએ જવાતું. હવે અમારી આજની પરિસ્થિતિ તમે તો સરકાર તો અમારા જેથી કરી વિનંતી કરી અને સહાય કરે તો, નકર અમારો કોઈ ઈલાજ છે જ નહીં. ખૂબ ખૂબ.
માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય જવાન જય જવાન. અત્રે પસવી ગામના ખેડૂતો જે ભોળાનાથના મંદિરે ભેગા થયા છે નુકસાની બાબત કે જે કમોસમી વરસાદ જે આપણે પચીસ તારીખથી લગાવી અને પહેલી તારીખ સુધીમાં જે સાત દિવસ કમોસમી વરસાદ ન ધાર્યો હોય એવો કે જે માવઠું એક દિવસ હોય, બે દિવસ હોય, આ આઠ આઠ દિવસની હેલી જે અઢાર ઇંચથી વધારે જે કમોસમી વરસાદ સાત દિવસની અંદર પડ્યો તો ખેડૂતો પાયમાલ થઈ ગયા. હવે માન્ય મુખ્યમંત્રી શ્રી એ બોલાવેલું કે ભાઈ સર્વે કરવું, ગામે ગામે જઈ અને સર્વે કરવું. સર્વેની કોઈ જરૂર નથી. અમે ગામ લોકો એટલા માટે ભેગા થયા કે સર્વે બધાયનો પાક બળીને ભસ્મ થઈ ગયો. સિંગ હોય તો એને બીજ ઉગી ગયું, પાલો પોતાનો નષ્ટ થઈ ગયો, પાથરા તણાઈ ગયા, ખેડૂતોના પાણી બેટમાં ફેરવાઈ ગયું, ઘરમાં પાણી, બહાર પાણી, જ્યાં જોઈએ ત્યાં પાણી પાણી. અને બીજું કે કપાસની અંદર તો બીજ ફૂટી ગયા, બે બે પાંદડે કપાસ અંદર ઉગી ગયો, જે ઝીંડવાની અંદર ઝીંડવા હળી ગયા, ઝીંડવા બળી ગયા. તો આ તકે અમારી ગ્રામ લોકોની વહેલી અપીલ છે કે વહેલામાં વહેલી તકે બધાના ખાતામાં જે સરકારશ્રી પાસે છે જ તે ઉતારા, સાત બારના ઉતારા છે, બધાયનું ફાર્મર રજિસ્ટ્રેશન બી સરકારશ્રીએ કરેલું છે. તો બધાને એક હેક્ટર નહીં, જેટલી જમીન હોય, જેટલી જમીન હોય, નાનો હોય ખેડૂત કે ગર્ભ શ્રીમંત હોય કે મોટો હોય, સૌ બળીને ભસ્મ થઈ ગયા છે. ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. જે લોકોને માનો કે સવારમાં આશા હતી કે વહેલી તકે અમે લગ્ન કરશું, છોકરાઓના કામ કરશું, છોકરાઓને ભણાવશું, ગણાવશું, એ બધા અરમાનો નિષ્ફળ ગયા છે. તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે અમે ગામ લોકો ભેગા થયા, જો સર્વે કરશે તો અમે સર્વેનો સખત વિરોધ કરીએ છીએ, સખત સખત ગામ લોકો. કોઈ સર્વેની આવશ્યકતા નથી. અહીંયા આજુબાજુના ગામમાં સદંતર વરસાદ પડ્યો છે. માત્ર ભાવનગર જિલ્લો નહીં, પાંચ છ જિલ્લા એવા છે કે પંદર ઇંચથી લગાડીને અઢાર ઇંચ વરસાદ પડ્યો છે. તો બધાને વહેલી તકે વહેલા સર્વે કરવાની કોઈ જરૂર નથી. જે સર્વે છે એ યોગ્ય છે, બધું નિષ્ફળ ગયું છે. તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે જેટલી જમીન હોય ખેડૂતને વહેલી તકે અને માત્ર ને માત્ર પંદર વીસ દિવસમાં પૈસા મળે તો ખેડૂતો સવારમાં બેઠો થાય, નહીંતર આમાં ખેડૂત બેઠો થાય એવી પરિસ્થિતિ નથી. અને સર ખેડૂતો કંગાળ થઈ જશે. અને ખેતી પ્રધાન દેશ છે ભારત દેશ, તો ખેતી એ આપણો પહેલો નંબરનો ધંધો છે. ખેતી હશે તો બધું હશે. એટલે અમારી વિનંતી છે. બાકી કેસીસી ખાતા ધિરાણ લીધું હોય એને વ્યાજ સહાય આપે અથવા સદંતર માફ કરે એવી અમારી અપીલ છે. અસ્તુ, જય સિયારામ.